નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ નવાગામ છે, કલમબંધી વિદ્યાલય છે અને આપણે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો આ બીજો ભાગ શેર કરી રહ્યા છીએ. વિશાળ સરસ સ્ટેજ બનાવાયું છે અને બાજુમાં સમિયાણો છે, તેમાં મહેમાનો બેઠા છે અને ગ્રાઉન્ડની અંદર ઓડિયન્સ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ બધા બેઠા છે. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે નાગરિકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે અને સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થઈ રહ્યો છે અને ઓડિયન્સમાં બેઠેલા વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત બનીને તિરંગા લહેરાઈ રહ્યા છે અને કલમબંધી વિદ્યાલય દેખાય છે અને વિશાળ પટાંગણની અંદર અત્યારે ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થઈ ગયો છે. ખેડા પ્રાંત અધિકારી સૂરજ બારોટ સાહેબના હાથે ધ્વજવંદન થયું છે અને ત્યાર પછી આ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત થઈ રહી છે. અત્યારે સોંગ એ વતન મેરે વતન એ સોંગ ચાલી રહ્યું છે અને એની પર પરફોર્મન્સ વિદ્યાર્થીઓ રજૂ કરી રહ્યા છે. પછી જય હો એ પણ સરસ સોંગ ઉપર વિદ્યાર્થીઓએ પોતાનું પ્રદર્શન રજૂ કર્યું હતું. વિશાળ મેદાન છે અને સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે. પ્રાથમિક શાળા નવાગામ અને કલમબંધી વિદ્યાલયના વિદ્યાર્થીઓ પણ છે અને આજુબાજુના ગામથી પણ કેટલીક શાળાઓના વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહેમાનો, યુવાનો આવ્યા છે. અને કેટલાક વિદ્યાર્થીઓ જુઓ આર્મીના ડ્રેસમાં તિરંગો લહેરાઈ રહ્યા છે. એમણે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ ન લીધો હોય, પરંતુ તેમ છતાં આવા સરસ પરિધાન પહેરીને આવ્યા છે અને અહીંયા દીકરીઓ બધી એક દેશપ્રેમનું ગીત રજૂ કરી રહી છે. વિશાળ સ્ટેજ ધ્વજવંદન માટેનું સ્ટેજ છે અને પરફોર્મન્સ માટેનું એક સ્ટેજ અલગ છે અને પાછળ સમિયાણો છે, એમાં ગેસ્ટ આવ્યા છે અને જે પ્રતિભા સંપન્ન શિક્ષકો છે જેનું સન્માન થવાનું છે એ છે અને કર્મયોગી સરકારી કર્મચારીઓ છે અને આ દીકરીઓ છે એક બીજો કાર્યક્રમ રજૂ કરી રહી છે. ખૂબ જ સરસ સોંગ અહીંયા પણ છે, પરંતુ આપણે એ સોંગ સંભળાવી શકતા નથી, પરંતુ એના વિઝ્યુઅલ દ્રશ્ય જુઓ, ખૂબ જ ઉત્સાહ સાથે દીકરીઓ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી રહી છે અને ત્રણેક કલાક સુધી અહીંયા સતત વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમોથી અહીં ઉપસ્થિત તમામને જકડી રાખ્યા હતા એમ કહી શકાય. ખૂબ જ તૈયારી કરવી પડે છે આવા બધા કાર્યક્રમ રજૂ કરવા માટે.
અને અત્યારે તમે જોઈ રહ્યા છો, ખૂબ જ પાવરફુલ સોંગ છે આ. જય હો જય હો એ ગીત છે ને, એ સોંગ અત્યારે અહીંયા સંભળાઈ રહ્યું છે. અને તમે જુઓ, હવે એમનું જે કૌશલ્ય છે એ તમને જોવા મળશે. જે દીકરીઓ સરસ અહીંયા નીચે બેસી ગયા છે અને એનું એ સરસ ચક્ર બનાવે છે. આ તમે જુઓ, મ્યુઝિક જે છે એને અનુરૂપ જ આ પરફોર્મન્સ રજૂ કરે છે અને ખૂબ જ અદ્ભુત પરફોર્મન્સ હતું, એટલે આપણે એનું થોડું વધારે કવરેજ કર્યું છે. અને આવા લગભગ દરેક જે સારા કાર્યક્રમો છે બધાનું થોડું થોડું કવરેજ કર્યું છે અને એના બીજા બે વ્લોગ આપણે ફરી શેર કરીશું. પરંતુ વિદ્યાર્થીઓ આ જે છે, વિદ્યાર્થિનીઓ, એમને આપણે સન્માનવા માટે, એમને બિરદાવવા માટે આ ખાસ વધારે શૂટ કરીએ છીએ. અને આ પરફોર્મન્સ પછી દાતાઓ જે ગામના અગ્રણીઓ છે એમના દ્વારા દાનની પણ સરવાણી વહેવડાવે છે. અને સ્ટેજ ઉપર ખેડા તાલુકા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ બિરાજમાન છે. ધ્વજવંદન કર્યું હતું તે સુરજ બારોટ સાહેબ છે, પછી મામલતદારશ્રી છે અને ખેડા તાલુકા વિકાસ અધિકારી છે. અને તેઓ પણ દરેક પરફોર્મન્સ પછી વિદ્યાર્થીઓની આ કલા કૌશલ્યને બિરદાવતા તાળીઓ પાડે છે. આપ જોઈ રહ્યા છો. અને દરેક પરફોર્મન્સ પછી છેલ્લે આપણા તિરંગાને ઉન્નત આકાશમાં લહેરાવતી આ વિદ્યાર્થીનીઓ પોતાનું પરફોર્મન્સ રજૂ કરે છે. અને ધ્વજવંદન પછી શીત લહેર છે અને તિરંગો લહેરાઈ રહ્યો છે. અને મોટી સંખ્યામાં મેદાનની અંદર પણ દૂર દૂર સુધી ગામના યુવાનો ઊભા છે, ટીચર મેડમો પણ ઊભા છે. અને તમે જુઓ, નાના બાળકોને લઈને અત્યારે ઠંડી છે પરંતુ તાપ હવે નીકળ્યો છે, તો બધા તાપમાં પણ આ વિદ્યાર્થીઓ બધા ઊભા છે. દૂર મેદાનમાં બધા આ ઊભા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડની અંદર વચ્ચે વ્યવસ્થા કરાઈ છે ત્યાં બેઠા છે. દીકરીઓ, મહિલાઓ પણ દૂરથી આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો અને આજુબાજુના ગામથી પણ યુવાનો આવ્યા છે. અને ફરી જણાવી દઈએ કે આપ જોઈ રહ્યા છો તે ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન ખેડા તાલુકા કક્ષાનો કાર્યક્રમ નવાગામ ખાતે યોજાયો છે. એ એનો વિડીયો અત્યારે આપણે જોઈ રહ્યા છે. એક વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ અને આ બીજો વિડીયો, બીજો ભાગ શેર કરીએ છીએ. એ પછી પણ આપણે બીજા વિડીયો શેર કરવાના જ છીએ. તમે જુઓ, બધા આ કર્મયોગી છે. અને હવે જે તે બાળકો અહીંયા આવ્યા છે તમામના માટે નાસ્તાની વ્યવસ્થા, બટાકા પૌવા, બિસ્કીટ, વિવિધ પ્રકારની ચોકલેટો અને એનું વિતરણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમ સંપન્ન થઈ ગયો છે એટલે તમામ બાળકો હવે ઘરે જાય પાછા તો તેમના માટે નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ છે.
શરૂઆતમાં બધાને નાસ્તો આપવામાં આવ્યો છે અને ત્યાર પછી જ્યારે રિટર્ન ઘર તરફ જાય તો દરેક બાળકને ચોકલેટ અને પાર્લે બિસ્કિટ આપવામાં આવે છે. અને હજુ પણ મેદાનમાં ઘણા બધા મોટી સંખ્યામાં બધા નાગરિકો ઉપસ્થિત છે. જો ભૂલકાઓનું ખૂબ જ પ્રિય એવું પીપરમેન્ટ ચોકલેટ દરેક બાળકોને વારાફરતી બધા જ ચોકલેટને ટ્રોફીને બધું આપવામાં આવે છે, બિસ્કિટને એવું, અને બધા જ બાળકો ખુશહાલ છે. યુવાનો દ્વારા પણ સરસ એનું વિતરણનું આયોજન કર્યું છે. તો મિત્રો, આ સાથે આપણે ખેડા તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ કાર્યક્રમ નવાગામ ખાતે યોજાયો હતો એનો પાર્ટ ટુ શેર કરીએ છીએ. આ સાથે આપણે બે અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ ધરતીનો પોકાર અને સોશિયલ મીડિયા એક બાળકોની જંજીરની જેમ જકડી રાખે છે એ બ્લોગ શેર કરવાના છીએ. અને અગાઉ આપણે ધ્વજવંદન કાર્યક્રમનો પ્રથમ ભાગ પાર્ટ વન શેર કરી ચૂક્યા છે, તો આ બધા વિડીયો આપ જરૂર જોજો અને વિડીયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.